કાપોદ્રા ચાર રસ્તા નજીક રવાણી કારખાનાની દિવાલ પાસે જાહેર રોડ ઉપર ફરિયાદી હિંમતભાઈ હડિયા તેમના મિત્રો મંગલ ઉર્ફે બારીક અને નીતિન ચાવડા સાથે બેઠા હતા. તે દરમિયાન રાહુલ નાવડિયા, તારક માંગુકિયા, યાજ્ઞિક જોશી અને જયવિન સભાડિયા ત્યાં આવી "હમણાંથી તમે બહુ પાવરમાં આવી ગયા છો, તમારો ઇલાજ કરવો પડશે" તેમ કહી ઢીકાપાટુનો માર માર્યો હતો. આ હુમલા દરમિયાન રાહુલ નાવડિયાએ છરા વડે હિંમતભાઈ હડિયાના ડાબા હાથમાં, નીતિન ચાવડાના પેટના ભાગે તેમજ મંગલ ઉર્ફે બારીકના પીઠના ભાગે આડેધડ ઘા માર્યા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા મંગલ ઉર્ફે બારીકને જીવલેણ ઇજાઓ થતાં સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ગુનાને અંજામ આપી ચારેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા ધ્યાને લઈ પોલીસ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓના લોકેશન મેળવી ટીમવર્ક સાથે દરોડા પાડવામાં આવ્યા. પકડાયેલ આરોપીઓમાં યાજ્ઞિક મુકુંદભાઈ જોશી, ઉંમર વર્ષ 22, રહેવાસી રચના ચેમ્બર્સ, કાપોદ્રા, સુરત; તારક જીતેન્દ્રભાઈ માંગુકિયા રાજપૂત, ઉંમર વર્ષ 18, રહેવાસી મેઘમલ્હાર રેસિડેન્સી, જકાતનાકા, સુરત; જૈવિન ભરતભાઈ સભાડિયા, ઉંમર વર્ષ 25, રહેવાસી કિરણ પાર્ક, અબ્રામા રોડ, કઠોર, સુરત; રાહુલ દિલીપભાઈ નાવડિયા, ઉંમર વર્ષ 24, રહેવાસી સિદ્ધિવિનાયક સોસાયટી, લસકાણા, સુરત. પોલીસે ગુનામાં સંડોવાયેલા ચારેય આરોપીઓને ગુનાનો ઉપયોગ કરેલ હથિયાર તથા મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યા છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.